નમસ્કાર દર્શક મિત્રો જનર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે પદ્માવતી શોપિંગ સેન્ટરથી લહેરીપુરા રોડ પર અડેધર દબાણોને લઈને ટ્રાફિક જામના દ્રશ્યો જોવા મળ્યા વડોદરા મહાનગરપાલિકા દ્વારા વારંવાર ગેરકાયદેસર દબાણો દૂર કરવામાં આવતા હોય છે પરંતુ વડોદરા સિટીના મધ્યમાં આવેલ પદ્માવતી શોપિંગ સેન્ટર મંગળબજાર લહેરીપુરા ખાતે લોકો ખરીદી કરવા આવતા હોય છે ત્યારે અડધર દબાણોને લઈને ટ્રાફિક જામના દ્રશ્યો જોવા મળ્યા હતા આ જગ્યાએ વડોદરા મહાનગરપાલિકાની ટીમ ગેરકાયદેસર રીતે ઊભી રહેતી લારીઓ જપ્ત કરવામાં આવે છે પરંતુ પાલિકાના અધિકારીઓના આ દબાણ કરતા વેપારીઓ ગાઢતા નહીં અને અહીં ટ્રાફિક પોલીસના કર્મચારીઓ પણ હોતા નથી જેને લઈને પદ્માવતી શોપિંગ સેન્ટરથી લહેરીપુરા જતા માર્ગ પર ટ્રાફિક જામના દ્રશ્યો જોવા મળ્યા હતા ત્યારે આ માર્ગ પર ઇમરજન્સી વાહન નીકળે અને ટ્રાફિકમાં અટવાઈ જાય તો શું ટ્રાફિક પોલીસ રસ્તો ક્લિયર કરશે બ્યુરો રિપોર્ટ જનાર્પણ ન્યૂઝ આવા જ નવા સમાચાર જોવા માટે જોડાને રહો જનાર્પણ ન્યૂઝ સાથે અમારી ચેનલને લાઇક કરો શેર કરો સબસ્ક્રાઈબ કરો ધન્યવાદ